ત્રણ ફેબ્રુઆરી સોળસો એકસઠના રોજ મરાઠા સામ્રાજ્ય અને મુઘલો વચ્ચે અંબરખંડીનું યુદ્ધ થયું. આ યુદ્ધમાં chhatrapatishivajimaharaj Maratha સેનાનું નેતૃત્વ કરી રહ્યા હતા, જ્યારે મુઘલ સેનાની કમાન કરતલબ ખાનના હાથમાં હતી. શિવાજીની સેનાએ અંબરખંડીના યુદ્ધમાં મુઘલોને ખરાબ રીતે હરાવ્યા. આ યુદ્ધમાં શિવાજી મહારાજની યુદ્ધ પદ્ધતિ ઉત્તમ ઉદાહરણ છે. આ યુદ્ધ પણ ગેરીલા યુદ્ધનું ઉત્તમ ઉદાહરણ હતું. આ યુદ્ધમાં શિવાજી મહારાજે એક હજાર મરાઠા સૈનિકો સામે વીસ હજાર મુઘલ સૈનિકોને હરાવ્યા. યુદ્ધના શરૂ થયાના માત્ર ત્રણથી ચાર કલાકમાં જ આ યુદ્ધનું પરિણામ જાહેર થઈ ગયું હતું. આ યુદ્ધમાં ઘણા મુઘલ સૈનિકો માર્યા ગયા, પરંતુ આજ સુધી ઇતિહાસના પુસ્તકમાં આપણે ફક્ત એ જ શીખવવામાં આવ્યું છે કે ઔરંગઝેબે કેવી રીતે શિવાજીને કેદ કર્યા હતા. આજે પણ ઘણા લોકો અંબરખંડીની લડાઈ વિશે વધુ જાણતા નથી. ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ ભારતમાં પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન બોમ્બે વીટી અને કુર્લા હાર્બર વચ્ચે મુસાફરી કરી. ટ્રેને પંદરસો વોલ્ટ ડીસી પર વીજળી આપવામાં આવી હતી. આ ટ્રેન માત્ર ભારતમાં જ નહીં પરંતુ એશિયાની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેન હતી. બોમ્બેના તત્કાલીન ગવર્નર લિસ્લી વિલ્સન દ્વારા તેને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. આ પછી વિલ્સને પાંચ જાન્યુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ કોલાબા અને બોરીવલી વચ્ચે ઇલેક્ટ્રિક રેલ લાઇન પણ શરૂ કરી. આ સમય દરમિયાન વિલ્સને પોતે મુંબઈ ગયા. તમને જણાવી દઈએ કે ભારતમાં પહેલી ટ્રેન અઢારસો ત્રેપનમાં પોરબંદરથી થાણે વચ્ચે દોડી હતી, જેમાં ત્રણ સ્ટીમ એન્જિન હતા. તે સમયે ટ્રેનમાં લગભગ ચારસો લોકો મુસાફરી કરતા હતા. ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ ભારતની પ્રથમ પરમાણુ સબમરીન અઠ્યાવીસ દિવસમાં દસ હજાર ત્રણસો કિલોમીટરનું અંતર કાપીને રશિયાથી વિશાખાપટ્ટનમ પહોંચી. રશિયાથી પરત ફર્યા બાદ આ સબમરીનનું નામ આઈએનએસ ચક્ર રાખવામાં આવ્યું હતું. તત્કાલીન વડાપ્રધાન રાજીવ ગાંધીએ વિશાખાપટ્ટનમ પહોંચ્યા બાદ દેશમાં આ પરમાણુ સબમરીનનું સ્વાગત કર્યું હતું. ભારતની પ્રથમ પરમાણુ સબમરીન આઈએનએસ ચક્રએ પાકિસ્તાન અને ચીનની ઊંઘ હરામ કરી દીધી હતી. તેનાથી બંને દેશો ગભરાઈ ગયા હતા. આઈએનએસ ચક્ર શીત યુદ્ધના અંત દરમિયાન રશિયા પાસેથી લીઝ ઉપર લેવામાં આવ્યું હતું. આ પહેલીવાર હતું કે જ્યારે કોઈ દેશે પરમાણુ સબમરીન લીઝ ઉપર લીધી હોય.
ત્રણ ફેબ્રુઆરી અઢારસો સોળના રોજ સૈનિક, ધાર્મિક શીખ નેતા, ભારતીય સ્વતંત્ર સેનાની રામસિંહ કુકાનો જન્મ પંજાબના લુધિયાનામાં થયો. તમે ઇતિહાસના પુસ્તકમાં વાંચ્યું હશે, અસહકાર ચળવળ એ મોહનદાસ કરમચંદ ગાંધીની આગેવાની હેઠળનું પહેલું જન આંદોલન હતું. પરંતુ શું તમે જાણો છો કે આંદોલનનો પાયો પચાસ વર્ષ પહેલા, ઓગણીસો વીસ પહેલા એટલે કે અઢારસો સિત્તેરમાં નાખવામાં આવ્યો હતો? જી હા, અઢારસો સિત્તેરમાં અસહકાર ચળવળ શરૂ કર્યા પછી રામસિંહ કુકાએ લોકોને કહ્યું કે અંગ્રેજો સામે વિરોધ કરવાનો રસ્તો તેમની ચીજવસ્તુઓ અને સેવાનો બહિષ્કાર પણ હોઈ શકે છે. રામસિંહ કુકાથી ડરીને અંગ્રેજોએ તેમને આજીવન કેદ માટે બર્મા મોકલી દીધા, જ્યારે અઢારસો પંચ્યાસીમાં તેમનું અવસાન થયું. નામધારી સંપ્રદાયના પ્રણેતા રામસિંહ કુકાનો પ્રભાવ તે સમયે લોકો પર એટલો ઊંડો હતો કે લોકોએ અંગ્રેજો સામે મક્કમતાથી ઊભા રહ્યા. કુકા આંદોલન હેઠળ લોકોએ વિદેશી વસ્તુનો બહિષ્કાર સાથે ગૌહત્યા પર પ્રતિબંધની માંગણી કરી. કુકા સમર્થકોથી ડરી જઈને અંગ્રેજોએ ફરીથી હિંસાનો માર્ગ અપનાવ્યો અને ઘણા લોકોના જીવ લીધા. આઝાદી, સ્વદેશી, સામાજિક સુધારણા, ગૌ સંરક્ષણ અને સમગ્ર ગુલામી પ્રણાલીને જડમૂળથી ઉખેડવાની લડાઈ માટે રામસિંહ કુકાને આજે પણ યાદ કરવામાં આવે છે. ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો ચોપનના રોજ પ્રયાગરાજમાં કુંભ મેળામાં થયેલી નાસભાગમાં સેંકડો લોકો માર્યા ગયા હતા. તે દિવસે પાંચસોથી સાતસો લોકોના મૃત્યુ થયા હોવાનો અંદાજ છે. તે સમયે જવાહરલાલ નહેરુ દેશના વડાપ્રધાન હતા. કુંભ મેળાની તૈયારીઓનું નિરીક્ષણ કરવા નહેરુ પોતે ત્યાં પહોંચ્યા હતા. ઘણા પત્રકારો અને અહેવાલોએ દાવો કર્યો હતો કે નહેરુએ તે જ દિવસે ત્યાં મુલાકાત લીધી અને તેમની વીઆઈપી મેનેજમેન્ટના કારણે ભીડ દૂર રાખવામાં આવી હતી. જ્યારે ભીડ ખૂબ જ વધી ગઈ ત્યારે નાસભાગ મચી ગઈ અને નાસભાગમાં ઘણા લોકોએ જીવ ગુમાવ્યો. વરસાદને કારણે તે લપસતા હતા અને જેથી લપસી ગયા અને પડ્યા તે ફરી ઉઠી શક્યા નહીં. વડાપ્રધાન નહેરુની સાથે તત્કાલીન રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદનો પણ કાફલો હતો.